ઇન્ડિયા કોમનવેલ્થ ટ્રેડ કાઉન્સિલ દ્વારા સંસ્કારી નગરી વડોદરામાં ઇન્ડિયા કોમનવેલ્થ ટ્રેડ મીટિંગ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને આ બેઠક કોમનવેલ્થમાં છપ્પન દેશો વચ્ચે વેપાર, રોકાણ અને પરસ્પર સહકારના નવા સમીકરણો રચવા માટેનું એક મોટું પગલું માનવામાં આવી રહ્યું છે. આ કાર્યક્રમનું સૌથી મુખ્ય આકર્ષણ એ હતું કે India Commonwealth Trade Council Gujarat ચેપ્ટરનું ઔપચારિક ઉદ્ઘાટન. આ પહેલ દ્વારા ગુજરાતના વેપારીઓ અને ઉદ્યોગ સાહસિકોને હવે આંતરરાષ્ટ્રીય સ્તરે સીધું પ્લેટફોર્મ મળશે. ખાસ કરીને એમએસએમઈ ક્ષેત્રના વિકાસ અને સીમા પારના વ્યવસાયિક સહયોગને વેગ આપવા માટે આ કાઉન્સિલ કટિબદ્ધ છે. વૈશ્વિક નકશા પર ગુજરાતની જે વ્યૂહાત્મક ભૂમિકા છે તેને આ કાઉન્સિલ વધુ મજબૂત બનાવશે. આ બેઠકમાં મુખ્ય અતિથિ તરીકે મોરિશિયસના પૂર્વ હાઈ કમિશનર મહામહિમ મુખેશ્વર ચુની ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે ભારત અને મોરિશિયસ વચ્ચેના ઐતિહાસિક અને આર્થિક સંબંધોની ચર્ચા કરતા જણાવ્યું હતું કે મોરિશિયસ કોમનવેલ્થ માળખામાં ભારતનો અત્યંત મહત્વપૂર્ણ ભાગીદાર છે. તેમના મતે વેપાર અને રોકાણની નવી તકોથી બંને દેશોની આર્થિક પ્રગતિને નવી પાંખો મળશે. આ કાઉન્સિલની સ્થાપનાથી માત્ર વેપાર જ નહીં પણ છપ્પન દેશો વચ્ચે સંસ્કૃતિનું પણ આદાન પ્રદાન થશે, જેનાથી ગુજરાતના નાના મોટા ઉદ્યોગપતિઓ માટે વૈશ્વિક બજારોના દ્વાર ખુલશે અને રોજગારીની નવી તકો જોડાશે. વડોદરાથી શરૂ થયેલી આ વેપારી લહેર આવનારા સમયમાં ગુજરાતને વૈશ્વિક વેપારનું હબ બનાવવા તરફ નિર્ણાયક સાબિત થશે.